હલો.
હાલો.
મેરામણભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું છે ભાઈ, મજામાં?
મજામાં.
હવે એક મારે તમને વાત કરવાની છે.
કયો ને, બોલો.
હું સુરતમાં રહું છું ફ્લેટમાં.
હે?
સુરત રહું છું, સુરત ફ્લેટમાં.
હા.
અને એકલો માણસ હું.
હમ.
મારા મમ્મી ને મારો ભાઈ છે નાનો, એ દેશમાં રહે.
હા.
અને દેશમાં મકાન છે 9-10 લાખ રૂપિયાના.
હમ.
અને અહીંયા હું હીરામાં કામ કરું છું, 20-25 હજાર રૂપિયા હીરામાં કમાવું છું.
હમ.
અને એકલો રહું છું. હવે મારે એક નંબર મુકાવવાનો હતો સંબંધ માટેનો.
હા, જીવન સાથીનો.
મતલબમાં મારે એકવાર સંબંધ થઈ ગયો હતો ને મારે બાઈ હતી, સમજી ગયા, પણ એને સુરત રહેવું નહોતું.
હમ.
એટલે મહિને ને બે મહિને ને રિહામણે વહી જાય ને કાંઈક ને કાંઈક ગમે એ માથાકૂટ કરીને વહી જતી, સમજી ગયા.
ક્યાં ગામના હતા એ?
એ ઉના સાઈડના જ હતા.
હમ.
એટલે પછી અમે ભાઈ રાજ પછીથી છૂટું કરી નાખ્યું. પછી મારે કાંઈ બાળ બસું કોઈ વસ્તુ નહોતું મારે.
છોકરા છે? કેટલા વર્ષ રહી બાઈ તમારે?
8-9 મહિના રહીને પછી મેં છૂટું કરી નાખ્યું.
એને ક્યાં રહેવું હતું?
એને દાદો થઈને રહેવું હતું. એટલે મતલબમાં એને કોઈ
બાય હોય દાદો ના બને, દાદી બને.
એમાં એવું હતું કે એને ઘરે કોઈ કાંઈ કીધું હોય ને
હમ.
તો એ ગમે ત્યારે માથાકૂટ કરી નાખે ને માથાકૂટ કરીને પછી 2-3 દી હરખી રહીને પછી મગજમારી કરીને એને ઘરે વહી જાય.
હમ.
પછી ભાઈ મેં બધું હું કંટાળી ગયો હતો. મેં કીધું આમાં કાંઈ સુધારો આવે એમ નથી ને એ 8-9 મહિના એ એમનો ઘર સંસાર એ રીતથી ચાલ્યો. આમ મહિનો દી ન્યા, મહિનો દી અહીંયા સુરત ને એ રીતથી બધું હાલતું ભાઈ.
હમ.
એટલે હું આવું હાથે પગે લાગીને પછી હું કંટાળીને મેં છૂટું કરી નાખ્યું.
પાવ પૂરી બાઈ ખવડાવવી પડે.
આપણે એમાં એવું હતું ભાઈઓ બાયું માણસને આપણે 35-40 હજારના કપડાં લઈ દઈએ.
હમ.
પછી એને રવિવારે સારી સારી હોટલમાં જમવા લઈ જઈએ, એને સારું ખવડાવી પીવડાવી, સારા રીતે રાખી, આપણે વ્યવસ્થિત રીતે કામ ધંધો કરી. આપણે મારે માવા તમાકુ ગુટખા કોઈ જાતનું વ્યસન નથી.
પાણી પૂરી બહુ ખવડાવવી પડે.
હવે પાણીપુરી તો એની રીતે જાતી જ હોય.
હમ.
પછી પાણીપુરીની લારી આપણે સારા માણસ ઊભા રહીએ તો એ સારું ન લાગે એમ. એ બાયું માણસ ઊભે તો સારું લાગે એમ.
હમ.
તો એવું બધું તો મેં બધું કરી લીધું, પણ એને બસ એવું બધી મગજમારી કર્યા કરતી તો ભાઈ હું પછી કંટાળી ગયો. પછી મેં રાજી ખુશી છૂટું કરીને હેરાન થઈ ગયો. પછી મેં છૂટું કરી નાખ્યું. એટલે મેં તમારો નંબર યુટ્યુબમાંથી લઈને ફોન કર્યો. મેં કહ્યું કોઈ એવું પાત્ર હોય, છૂટું થઈ ગયેલું હોય, કોઈ દીકરી નાની હારે હોય અને કોઈ બાળ બસું ન હોય તોય હાલે, ને ગમે એ જ્ઞાતિ હાલે, મારે એવું કંઈ નથી.
હમ હમ. તમે ક્યાં સમાજમાંથી
ને હું પોતે દલિત સમાજ છું.
છે?
મારે ગમે જ્ઞાતિ હાલે, મને જ્ઞાતિ હારે કોઈ લેવા દેવા નથી, પણ મતલબમાં વ્યવસ્થિત માણસ હોય ને આપણું વ્યવસ્થિત રીતે રહે, સુરત રહેવાનું છે, દેશમાં રહેવાનું નથી,
હમ હમ હમ.
એ રીતથી હોય તો મારે ગોઠવવાનું છે એમ.
વિડીયો ચડાવે ભાઈ, અમે આમાં કોઈ તમારે કદાચ તો મેળ આવી જાય વિડીયો.
હું પોતે દલિત સમાજ છું અને દલિત સમાજનું હોય ને તો વધારે સારું ને એ સિવાય કોઈ પણ સમાજ હોય તો પણ હાલે.
હમ હમ.
ને એવું કાંઈ દીકરી નાની હારે હોય તો પણ ગોઠવવાનું છે, ને ન હોય તોય પણ ગોઠવવાનું છે. મતલબમાં આપણે એને સુરત રહેવાનું થાય એમ,
ના, એ તો જ્યાં તમે રહેતા હોય ત્યાં જ રિયાતી થાય ને.
કેમ કે સુરતનો મારે ધંધો, હા, અને મારે રહેવાનો સુરતનો ધંધો છે. અને આ
ગામડામાં તમારે જમીન, ગામડામાં જમીન છે તમારે કઈ?
જમીન હતી 15 વીઘા,
હમ
પણ મારા પપ્પા એક્સપોર્ટ થઈ ગયા છે.
હમ.
એટલે જમીન મારા પપ્પા એમાં એવું હતું કે બધી ભાઈઓમાં બધી કાયમી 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 ભાઈઓમાં આ તે પણ એવું બધું આવે
હે, તમારો અવાજ તમારો કપાઈ જાય.
મિસ્ટેક આવતી. એક મિનિટ ચાલુ રાખો, હું 5 મિનિટ આ ભાઈને પૈસા આપી દઉં છું, ચાલુ રાખો.
હમ.
હાલે તો ભાઈ બે રસગુલ્લા ને ચા ના સેવડો એ થાય ને?
એક સેવડો અહીંયા મોકલાવજો.
હા, તો તમે આવો સુરત, તમને સેવડો ખવડાવું.
હમ
હવે એમાં એવું હતું કે જમીન મારે 15 વીઘા હતી,
હમ.
પછી મારે બેનું ત્રણ હારે છે, એટલે જમીનમાં એવું હતું કે કાયમી કાયમી ક્યાંક ને ક્યાંક મહિને 100 મહિને વરસ દે ગમે ક્યાંક ને ક્યાંક મિસ્ટેક આવતી, સમજી ગયા?
શું આવે મિસ્ટેક?
અને મિસ્ટેક એટલે મતલબ મગજમારી આવતી બધી ભાઈઓમાં ને આમાં ને તેમાં ને એમ બધી. હું
આપણે જમીન હોય એમાં મગજ મારે શું હોય ભાઈ?
એટલે એ બધું એમાં આવતું ને પછી જમીનમાં કાંઈ થતું નહીં, સમજી ગયા?
હા, એ કહેવાય.
એ બધું બધું ભેગું થઈ ગયું હતું એમ.
એમાં મહેનત કરો તો થાય, નકર ન થાય.
મહેનત અમે બહુ કરી પણ એમાં કાંઈ અમને વળતું નહીં, કેમ કે જમીન સૂકી હતી ને એટલે અમને પાણીમાં ને બધું તકલીફ પડતી, પાણીમાં ને આમાં ને તેમાં ને, સમજી ગયા?
હમ. એ તમને કીધું તો હું બોર જોઈ જાત.
એટલે પછી અમે રાજી ખુશીથી અમે જમીન મારા બાપાને મેં અમે બધા ઘરના વિચાર્યું કે હવે જમીન વેચી નાખવી.
હમ
એટલે જમીન વેચીને એમાંથી થોડા ઘણા રૂપિયા અમે હગાવાલાને હાસવા આપી દીધા અને થોડા ઘણા રૂપિયાના અમે મકાન હારા મારા બનાવ્યા.
પાછા દી એમ છે હગા રૂપિયા?
અને હે
હગા પાછા દી એમ છે ને?
હગા તો દે એમ હોય તો જ દીધા હોય ને.
હા, એ તો લેવા ટાણે તો બધા સારું હોય, પણ લેવા જાવ ને તઈ જ પછી વહેમું લાગે.
ના, એ તો હગાવાલા પાછા એવા હોય ને એને જ દીધા હોય પાછા, એ કરે નહીં એવું એવા માણસને દીધા ન હોય એમ.
ના, એકદમ મગાય નવા જૂનું કરી લેવાય એમ. બે શું થાય?
એટલે અત્યારે મારા મમ્મી ને મારો ભાઈ છે નાનો,
હમ હમ હમ
એટલે કાંઈ દેશમાં આપણે કાંઈ ઘટતું નથી મેરામણભાઈ, દેશમાં માતાજીની દયા છે.
હમ હમ
પણ અહીંયા હું સુરતમાં મને એમ વિચાર આવ્યો કે મારા પપ્પા જો એક્સપોર્ટ થઈ ગયા, મારા પપ્પા હતા ને ત્યાં સુધી મારા ભાઈ કે મને એવું હતું કે મારા એક ભગવાન મારા પપ્પા જ છે.
હમ.
બધા દુનિયામાં એમ કહે છે ને કે ભગવાન છે નહીં, પણ મારા બાપા હતા ને એ મારા પપ્પા હતા ને એ મોટા ભગવાન હતા.
હા, એ તો મોટા મોટા માવતર કહેવાય. હા, મોટા મોટા ભગવાન હોય ને તો માવતર.
એમ જુઓ મેરામણભાઈ, મને લાઈફમાં મારી જિંદગીમાં મને કાંઈ ઘટ્યું જ નથી.
હમ.
મારા પપ્પા હતા ને તો મને આમ હતું કે નહીં, મારી જીવનમાં મારી જિંદગી એક નંબર છે એમ.
નહીં તો માવતર છે ભગવાન છે, પેલા ભગવાન માવતર છે.
બોલો. અને મારા પપ્પા હવે છૂટું કરી નાખ્યું ને, મારા પપ્પા કંટાળી ગયા ને મને કે બટા આને આપણે છૂટું કરી નાખીએ, કે આ બધી માય ગયું, કે આ કોણ એ કે કાહટી કરે, કે 2 મહિને 3 મહિને હગાવાલા છૂટું.
હમ હમ. મમ્મી છે ને? મમ્મી તો છે ને અહીંયા?
આ દેશમાં મમ્મી છે, નાનો ભાઈ છે, એ દેશમાં રહે છે.
હમ.
અને મને મમ્મીને વિધવાના 2000 રૂપિયા આવે છે અને નાનો ભાઈ છે એ કમાય છે, એટલે મા દીકરો બે ખાઈ પીને મજા કરે છે.
હા હા.
અને દેશમાં 9-10 લાખના મકાન છે હારા મારા.
હમ.
પણ હું દેશમાં કાંઈ રહેતો નથી, કેમ કે મારા સુરતનો ધંધો એટલે મારે સુરત જ રહેવું પડે.
સુરત મકાન ઘરના છે કે ભાડે?
સુરતમાં હું ફ્લેટમાં રહું છું ભાડે, અને એકલો હું પોતે જ રહું છું.
હા
એટલે કોઈ પણ પાત્ર નું નક્કી થાય ને એને સુરત રહેવાનું આવી છે એમ.
હા, એ તો તમે બોલો છો એટલે વીડિયો મૂકવાનો છે ચેનલમાં?
હા, વિડીયો હું ઓડિયો મૂકવાનો છે અને નંબર મૂકજો. કોઈ એવું પાત્ર હોય, છૂટું થઈ ગયેલું, દીકરી નાની હારે હોય તો પણ કરવાનું છે, ન હોય તો પણ કરવાનું છે.
હમ.
અને જ્ઞાતિ
તમારો ફોટો જો છે તમારો?
તો ફોટો જો હું તમને આ નંબરનું વોટ્સઅપ ચાલુ છે તમારે?
હા, વોટ્સઅપ ચાલુ છે. તમારું નામ શું કીધું ભાઈ?
મુકેશભાઈ રાજાભાઈ ચૌહાણ.
કઈ વાંધો નહીં. હવે આપણે છે ને ચેનલમાં તમે કહેતા હો તો હું તો ચડાવી દઉં ભાઈ.
જો હું ફોટો મોકલું વોટ્સઅપમાં તો હા મૂકી દો.
બરોબર ને? બીજા નંબરમાં કે ગમે સમાજમાં હાલશે ને તમને તો?
ગમે તે સમાજ હાલે, હું મારે સમાજ હારે કોઈ લેવા દેવા, માણસ છે બધાય.
બસ તમે મારી વારી છો, મને બધા સમાજ હરખા ને તમે હરખા જ છે.
અને હું સમાજનું તો મને એવું કાંઈ વિચારતો જ નથી કે આ કેવો માણસ છે, મતલબમાં એ બધું એક જ છે અને લોહી બધાને સરખું નીકળે છે.
હમ. હા, કોઈ જુદા
અને હું એવું કાંઈ વિચારતો જ નથી કે આ જ્ઞાતિ આવી છે એટલે આમ છે ને તેમ છે, હું એવું કાંઈ વિચારતો જ નથી.
કોઈ જુદું નથી,
અને સમાજની હારે કોઈ લેવા દેવા નથી.
બધા માણસ હરખા જ છે.
અને હા હા, એમ છે બધું.
જેમ મતદાનની પેટી હોય ને,
હા હા.
એમાંથી સરપંચ ને કેમ નીકળે,
હા હા.
પછી મોટો ઉમેદવાર બને એ પેટીમાંથી નીકળે ને,
હા હા,
તો બધા માના પેટમાંથી નીકળે.
બસ બરોબર છે.
હા, હા, એ ગણતરી રાખવાની કે સરપંચ ને જેટલા મોટા થાય ને
હા હા હા. હમ હમ.
એ બધા મતદાનની પેટીમાંથી નીકળે. ના આપણે સહી બધા આપણી માના પેટમાંથી નીકળ્યા હોય ભાઈ,
હા, બરોબર છે.
એટલે બધા હરખા જ છે, આમાં કોઈ ઓલું નથી.
હા હા. હું એવું જ હું એ વિચારું છું કે હું સમાજને તો હું મને એવું કંઈ હું મને મનમાં નથી લેતો કે આ સમાજ આવી છે, આ છે, તેવી છે. હું ગમે તે સમાજ આપણે હાલે.
હા,
મને એ કાંઈ એવું મને કાંઈ એવું મને કાંઈ વિચારતો જ નથી કે આ સમાજનો હાલે, આ સમાજનો, બધાય મારા તો 18 ગુણે હરખા.
કઈ વાંધો નહીં ભાઈ. પાછો આમાં તમારે થઈ જાય તો વિડીયો ડિલીટ નહીં થાય હો,
હા, કાંઈ વાંધો નહીં,
નકર તમારે વળી હક પણ થઈ જાય કે હવે મેરા ભાઈ ડિલીટ કરી નાખો, મારું હક પણ થઈ ગયું છે, મને ફોન આવી ગયો ને હવે અમારો મેળ પડી ગયો. એટલે એવું ન કરતા, પાછો વિડીયો ડિલીટ નહીં થાય.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે કાંઈ ડીલક ન થાય તો કાંઈ વાંધો નહીં.
ના, અમુક પછી એવા પ્રશ્ન આવે કે ભાઈ અમારો તો હવે હક પણ થઈ ગયો ને હવે તમે વિડીયો કાઢી નાખો ને, એટલે એવો ઉપયોગ અમારો ન કરતા.
હા હા.
અમે તો ભાઈ સેવા કરી છે, આમાં કોઈનો રૂપિયો અમે ચેનલમાં ચડાવવાનો લેતા નથી ભાઈ,
હા હા.
બરોબર ને?
હા હા.
એટલે એ પ્રશ્ન ન આવે. તમારી મંજૂરી હોય તમારો ફોટો મોકલો ભાઈ, બરોબર?
હા હા, તો લ્યો ફોટો મોકલો.
હા, એકલા હીરા જેવા મોકલો, આમાં માણસ જેમ ગમી જવો જોઈએ એમ.
હા, તો લ્યો હું ફોટો મોકલું.
ને તમારા નંબર ચાલુ આ છે ને?
હા, નંબર ચાલુ જ છે. હા.
કઈ વાંધો નહીં ભાઈ, હું હવે ચડાવી દઉં હો.
એ હા.
અમે જીવન સાથીનું પેલા ચડાવી, પછી બીજા પછી વાહ ચડાવી.
<laughs> હા, તે એવું કંઈક કરો, લ્યો મહેનત.
કઈ વાંધો નહીં ભાઈ.
હા, લ્યો. આ નંબરનું વોટ્સઅપ ચાલુ છે ને?
હા, વોટ્સઅપ ચાલુ છે ભાઈ.
હા, લ્યો મોકલો વોટ્સઅપમાં ફોટો.
હા.